નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
મુખ્યમંત્રી શ્રી દ્વારા કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ ખાતે વાઇબ્રન્ટ કાંકરિયા કાર્નિવલ બે હજાર ત્રેવીસનો પ્રારંભ કરાવ્યો હતો. આ ઉપરાંત AMC અને ઔડાના આશરે રૂપિયા બસો સોળ કરોડના કુલ સત્યાવીસ વિકાસ પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત-લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના કાંકરિયા ખાતેથી વાઇબ્રન્ટ કાંકરિયા કાર્નિવલ બે હજાર ત્રેવીસનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીના હસ્તે AMC અને ઔડાના આશરે રૂપિયા બસો સોળ કરોડના કુલ સત્યાવીસ વિકાસના પ્રકલ્પોનું ખાતમુહૂર્ત-લોકાર્પણ કરાયું હતું તેમજ સરદાર પટેલ રિંગ રોડ પર રણાસણ જંકશન પરના ફ્લાયઓવર બ્રિજ તથા રેલવે ઓવરબ્રિજનું મુખ્યમંત્રીએ લોકાર્પણ કર્યું હતું, જેના ઉદ્ઘાટન પ્રસંગે શહેરના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીના હસ્તે આ પ્રસંગે વર્ચ્યુઅલ માધ્યમથી રીડેવલપમેન્ટ અને પબ્લિક હાઉસિંગ પોલિસી અંતર્ગત એકસો એકતાલીસ આવાસો અને ચૌદ દુકાનોનો ડ્રો કરવામાં આવ્યો હતો તથા બે લાભાર્થીઓને પ્રતિકાત્મક સ્વરૂપે આવાસની ચાવી અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે અમદાવાદ એઇડ્સ કંટ્રોલ સોસાયટીની એચઆઈવીની સાથે કેવી રીતે જીવીએ નામની પુસ્તિકાનું વિમોચન મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. સૌ ઉપસ્થિતોને સ્વચ્છતા અંગે સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા તથા એએમસીના અમદાવાદ સ્વચ્છતા માસ્કોટનું લોન્ચિંગ પણ આ પ્રસંગે કરવામાં આવ્યું હતું. તારીખ પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલનારા આ વાઇબ્રન્ટ કાંકરિયા કાર્નિવલ બે હજાર ત્રેવીસમાં દરરોજ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાનાર છે, જેમાં વિવિધ લોક કલાકારો ઉપસ્થિત રહી મનોરંજન પૂરું પાડશે. આ ઉપરાંત અહીં બાળકોના મનોરંજન માટે બાળનગરી અને લાઈવ કેરેક્ટર્સની પણ સુવિધા ઉપલબ્ધ છે. વધુમાં આ કાર્નિવલ અંતર્ગત હસ્તકળા મેળો પણ યોજાશે. દરરોજ રાત્રે વિકસિત ભારત સંકલ્પ થીમ આધારિત લેસર શો પણ યોજાનાર છે. આ કાર્નિવલના ઉદ્ઘાટન પ્રસંગે અમદાવાદના ધારાસભ્યો, deputy mayor Jatinbhai Patel, standing chairman Devangbhai Dani, municipal commissioner M Thennarasan તથા મ્યુનિસિપાલિટીના અધિકારીઓ અને પદાધિકારીઓ, કોર્પોરેટરો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સંજીવ રાજપૂત, અમદાવાદ.